માણાવદર જેટકોમાં ફરજ બજાવતા કર્મચારીઓએ પડતર પ્રશ્નો મુદ્દે કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ અને તેના તાબા હેઠળની કંપનીમાં ફરજ બજાવતા ત્રીજા અને ચોથા વર્ગના ટેકનિકલ કર્મચારીઓએ પોતાની પરવા કર્યા વિના જોખમી કામગીરી કરે છે અને લાયકાત ધરાવતા હોવા છતાં તેઓને પટ્ટાવાળા માની સમકક્ષ ગણવામાં આવે છે. આથી ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટને કુશળ કર્મચારી ગણ વર્ગ 4માંથી વર્ગ 3માં સમાવવામાં આવ્યા હતા.
આજરોજ માણાવદર ડિવિઝન ઓફિસમાં હું કાર્યપાલક ઇજનેર તરીકે વીજે ખાંટ ફરજ બજાવું છું. જે આજરોજ કર્મચારી લોકોએ મને કંપની ચેન્જ તથા વર્ગ 3 માટેનું જે આવેદનપત્ર આપવામાં આવેલ છે તે આવેદનપત્ર હું આ મારી વડી કચેરી એટલે કે ઉપલી કચેરીમાં મોકલાવીશ અને જે બાબત ઘટતું થાય એ બાબતની એ લોકો કંઈક કાર્યવાહી કરે એ બાબતનું આવેદનપત્ર આપેલું છે.
કઈ બાબતે આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રની અંદર શું એમની માંગણી છે?
આવેદનપત્રમાં વર્ગ 3માં સમાવવાની એક માગણી છે, કંપની ચેન્જની માગણી છે, એ ઘણા બધા મુદ્દાઓ.
કર્મચારીઓનું શોષણ કરવામાં આવે છે તેવો આક્ષેપ આવેદનપત્રની અંદર કરવામાં આવ્યો છે.
કર્મચારીના એ ઉપલા લેવલની બધી મેટરો છે, બાકી તો લોકલ લેવલે કંઈ અમારા પોસ્ટમાં તો કંઈ એવું હોતું નથી, એટલે કંઈ શોષણનું કંઈ મારા લેવલે કંઈ પ્રશ્ન નથી.
મારું નામ અમીન રાહુલ ધનજીભાઈ, હોદ્દો આસિસ્ટન્ટ ઓપરેટર, 66 કેવી માણાવદર સબસ્ટેશન. આજ રોજ અમે તારીખ 7/6/2017ના રોજ આવેદનપત્ર આપેલ છે કાર્યપાલક ઇજનેર માણાવદર વિભાગીય કચેરી. તેની અંદર વર્ગ 4ના કર્મચારીને વર્ગ 3માં સમાવવા, તેને વર્ગ 3ની અંદર જે વિસંગતતા છે તે દૂર કરવી. પછી બીજું એક લાઈફ રિસ્ક એલાઉન્સ, જે રીતે સરહદ ઉપર આપણા સૈનિકો જે રીતે કાર્ય કરે છે એ રીતે ચાલુ પાવરે કે બંધ પાવરે જે રીતે આપણા ઇલેક્ટ્રિક માણસો કામ કરે છે, આપણા helper, operator, assistant lineman, lineman, એ લોકોને લાઈફ રિસ્ક એલાઉન્સ આપવું. જે પાંચમા અને છઠ્ઠા પગાર પંચની અંદર જે આપણને ક્ષતિઓ અને વિસંગતતા રહેલ છે તે સાતમા પગાર પંચની અંદર દૂર કરવી, કંપની ચેન્જ કરવી, જીયુવીએનએલ હેઠળ આવતી બધી કંપનીઓને એકબીજાની અંદર ઇન્ટર ટ્રાન્સફર આપવી, જેની અંદર દરેક કર્મચારીનો સમાવેશ થાય છે.
વતનથી દૂર ફરજ બજાવતા કર્મચારીઓને વતનની નજીક ફરજ પર મૂકવામાં આવ્યા હતા. ઇમરજન્સીના કહેવાતા ધારાધોરણ લાગુ પાડી 14થી 16 કલાક સુધી કામ લેવામાં આવે છે. સાપ્તાહિક એક રજા સિવાય અન્ય જાહેર રજાનો લાભ આપવામાં આવતો નથી. આ તમામ પ્રશ્નો અંગે જેટકોના ટેકનિકલ કર્મચારીઓએ માણાવદર કાર્યપાલક ઇજનેર વિજય ખાંટને એક આવેદનપત્ર પાઠવ્યું હતું. કેમેરામેન નિશાર ઠેબા સાથે જીજ્ઞેશ પટેલ, S24 news, Manavadar.